નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો લાઇક આપવાનું તો અવશ્ય ન ભૂલતા, અને આ વીડિયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરવાનું ન ભૂલતા મિત્રો. આજે તારીખ થઈ ગઈ નવ નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર મિત્રો. અને આવા જાણેલી વ્યાજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ જીરુનો ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને બાર રૂપિયા સુધી. જામનગર બે હજાર સાતસો બાવનથી ચાર હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. ગોંડલ બે હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને પાંસઠ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને સિત્તોતેર રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર નવસો પાસઠથી ચાર હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર બસો એંશીથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર સાતસો ત્રેવીસથી ચાર હજાર સાતસો ને સત્તર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસો બારથી ચાર હજાર સાતસો ને બાસઠ રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર બસો બત્રીસથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી. જસદણ ચાર હજાર સોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર સાતસો ને સન્નું રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો બાવીસથી ચાર હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી. બાબરા ચાર હજારથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો ને ઇઠ્ઠોતેર રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણ હજાર આઠસો ને બાર રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર સાતસોથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, હજી સુધી તમે વીડિયો લાઇક ન આપી તો ખાસ વીડિયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. આગળ વધારે ભાવમાં વાત કરવી. ધારી ચાર હજાર સોથી ચાર હજાર બસો ને સો રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. હારીજ ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. સમી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર નવસો બેતાલીસથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર નવસો વીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. દિયોદર ચાર હજારથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુધી. વાવ પચીસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર છસો બાવનથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. અંજાર ચાર હજાર પાંચસો આઠથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.